મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ફુલઝર સોડા. તો આપણે આ સ્પ્રાઇટ સોડા લીધી છે અને આ લીંબુ છે, આ મીઠું છે અને આ જલજીરા છે અને આ તકમરિયા લીધા છે આપણે. તો આ જલજીરા છે એ આપણે આ ગ્લાસમાં નાખી દઈશું. અને આપણે આમાં થોડુંક પાણી નાખશું. અને આ તકમરિયા છે એ આપણે આમાં નાખી દઈશું. અને આ સોડા છે એ આપણે પણ આમાં નાખશું. સોડા નાખી છે. હવે આપણે આ ગ્લાસ છે ત્યાં આપણે આ લીંબુ લગાડવાનું છે આ રીતે, અને આ આપણે મીઠું લગાડી દઈશું. અને આ આપણે લીંબુ નાખશું. તો આપણે સર્વ કરશું.
આ તૈયાર છે આપણી ફુલઝર સોડા. આમાં આપણે પણ લીલી મરચી પણ આપણે તીખી બનાવવી હોય તો આપણે થોડીક લીલી મરચીનો પણ ઉપયોગ કરીએ એમ, કારણ કે આ આપણે છોકરાને પીવી હોય, તીખી થાય તો પી ન શકે, એટલે આપણે લીલી મરચી લીધી નથી, પણ આપણે મોટાને પીવી હોય તો પણ આપણે લીલી મરચીનો ઉપયોગ આમાં કરી શકીએ એમ. તો તૈયાર છે આપણી ફુલઝર સોડા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી ફુલઝર સોડા.